ભુજ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રસિકભાઈની જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી.
આજે જૂના જનસંઘી ભારતીય જનતા પક્ષના પાયાના પથ્થર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ આદરણીય રસિકભાઈની જન્મ જયંતિ છે, ત્યારે નગરપાલિકા અને વિવિધ સંસ્થા સમાજો દ્વારા આજે તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા. રસિકભાઈ એક જુઝારુ નેતા હતા. કચ્છ ભાજપ અને જનસંઘ માટે અને ભુજ શહેર અને વિવિધ લોકો અને સમાજો માટે બહુ સારા કાર્યો કર્યા છે. ત્યારે આજે સૌ આપણે એમના કાર્યોને યાદ કરી એમને શ્રદ્ધાંજલિ અર્પી છે. આજે એમના પરિવાર દ્વારા જરૂરમંદ લોકોને રાશન કીટ, વિદ્યાર્થીઓને પણ એક સારી એવી જેને કહીએ કે શૈક્ષણિક કીટનું વિતરણ અત્રે કરવામાં આવ્યું છે. ત્યારે ફરીથી આપણે સૌ રસિકભાઈના કાર્યોને, રસિકભાઈને યાદ કરી તેમને શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ.
આજ રોજ આપણા પૂર્વ નગરપતિ શ્રી રસિકભાઈ મેઘજી ઠક્કરની આજે 77મી જન્મજયંતિ નિમિત્તે એમની પ્રતિમાને હારારોપણ કરવા એમના પરિવારજનો સાથે અહીં પધાર્યા છીએ. અને એમની તો કામગીરી સર્વમાન્ય છે, કારણ કે આપણે જે મોરબી હોનારત અને કંડલાનું વાવાઝોડું કે આપણું અહીંનું ભૂકંપ હોય, એમને રાત દિવસ જોયા વગર જે એની મહેનત કરી છે એ મહેનતને આજે પણ આપણે બિરદાવીએ છીએ અને એમની પ્રતિમાને હારારોપણ કરી અને એને શુભકામના પાઠવી. ત્યારે શુભેચ્છા બધા પરિવારોને આપું છું કે એની જે કામગીરી છે એ આજ દી સુધી નાનામાં નાની વ્યક્તિ જો યાદ કરે છે, એટલે અમારું એવું સદભાગ્ય છે કે આજે મને એના પ્રતિમાને હારારોપણ કરવાનો એક અવસર મળ્યો છે.
આજ રોજ મારા પરમ પૂજ્ય પિતાશ્રીની 77મી જન્મ જયંતિ છે. સેવા, સહકાર અને સાદગી એ એમના મૂળ મંત્ર હતો. જેમ આદરણીય આપણા પ્રમુખ બેનશ્રીએ કીધું એમ કંડલાનો વાવાઝોડો હોય, ભૂકંપ હોય કે મચ્છુ મોરબી હોનારત હોય, એમણે સદાય દિવસ રાત જોયા વગર બરાબર ત્યાં સેવા કરી છે. અને અમે ભગવાનને, મા આશાપુરાને એટલી જ પ્રાર્થના કરીએ કે અમે એમના પગલે ચાલી શકીએ અને અમે સારા કામ કરી શકીએ. બસ એવી મા અમને પ્રાર્થના આપે અને અમને આશીર્વાદ આપે.